નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 30/12/2024ને વાર સોમવાર. તો આ વર્ષે કપાસના ભાવ વધશે કે ઘટશે અને વાયદા બજાર, રૂખવાળ બજારની સ્થિતિ અને દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ પણ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો આગળ વાત કરીએ તો કપાસની બજારમાં આજે સ્થિર આવકો વચ્ચે ભાવમાં સ્થિરતા જોવા મળી રહી હતી અને સૌરાષ્ટ્રમાં આજે થોડો તડકો હોવાથી રાહત મળી છે અને સોમવારથી કપાસની આવકો થોડી વધી શકે છે, પરંતુ બહુ મોટો વધારો થાય તેવી ધારણા દેખાતી નથી. અને સરકારી ખરીદી પણ હવે કેવી થાય છે તેના ઉપર સૌની નજર રહેલી છે. અને સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 28,000 મણની હતી અને દેશમાં રૂની આવકો હવે ઘટીને 1.75 લાખ ગાંસડી જોવા મળી રહી છે અને વરસાદી માહોલના કારણે રૂની આવકોમાં ઘટાડો થયો છે. જોકે વાતાવરણ ખુલ્લું થશે આ તો સપ્તાહમાં આવકો થોડી વધી શકે છે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને રૂની બજારમાં ડિમાન્ડ વગર તેજી નથી મુશ્કેલ છે. અને ખાસ કરીને ગુજરાતમાં શંકર રૂનો ભાવ 3.8 માઇકનો 53,300થી 53,700 હતા. કલ્યાણ રૂનો ભાવ ખાંડી 41,500થી 42,000 હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે કે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. બાબરા 1440થી 1500 રૂપિયા, જેતપુર 1111થી 1471 રૂપિયા, વાંકાનેર 1150થી 1430 રૂપિયા, મોરબી 1325થી 1483 રૂપિયા, રાજુલા 1300થી 1452 રૂપિયા, રાજકોટ 1300થી 1489 રૂપિયા, સાવરકુંડલા 1350થી 1475 રૂપિયા, બોટાદ 1225થી 1500 રૂપિયા, મહુવા 992થી 1458 રૂપિયા, કાલાવાડ 1360થી 1472 રૂપિયા.